Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના દાંડિયા બજારમાં આધારકાર્ડ અપડેટ અને સુધારા વધારા માટે આવતા અરજદારોને જોવી પડી રાહ, અધિકારી મીટિંગમાં વ્યસ્ત. દાંડિયા બજાર ખાતે આવેલી વસ્તી ગણતરીની ઓફિસમાં આધારકાર્ડ અપડેટ અને સુધારા વધારા માટે આવતા અરજદારો છેલ્લા ઘણા કલાકથી એએમસી શ્રમિક જોશીની રાહ જોઈને બેઠા હોય ત્યારે જાણવા મળેલ કે અધિકારી તો નવા નિમણૂક થયેલ મ્યુનિસિપલ કમિશનર સાથે મીટિંગમાં વ્યસ્ત છે. ત્યારે શ્રમિક જોશી જે વસ્તી ગણતરી ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર હોય તેના નેજા હેઠળ સાઉથ ઝોનની તમામ કચેરીઓ આવેલી છે, પણ અહીંયા તમામ અરજદારો આવતા કોઈને પોતાના કામ મૂકીને અહીં આવવું પડે છે, તો અહીંયા કલાકો સુધી અધિકારીની રાહ જોઈને બેસવું પડે છે. ત્યારે અધિકારીઓ દ્વારા જાણવા મળેલ છે કે આજરોજ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સાથે મિટિંગ હોવાથી આજરોજ આવવાના ના હોય, જેથી કરી આવતીકાલના રોજ તમામ અરજદારોએ આવવાનું રહેશે. તો શું અધિકારીઓને હમણાં જ ખબર પડી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા ઘણા કલાકોથી અહીંયા અરજદારો લાઈનોમાં બેઠા છે. તો શું અધિકારીઓ આ બધું ધ્યાન નહીં હોય કે પછી આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું કહેવામાં આવી રહ્યું છે.